મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ વિભાગ દ્વારા શ્રીમતી વાય જે જે દોશી કોલેજ યજમાન પદે આંતર કોલેજ ક્રોસ કન્ટ્રી સ્પર્ધાનું આયોજન થયું, જેમાં ભાવનગરની જુદી જુદી કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ સ્પર્ધામાં ઉત્સાહ પ્રેરક ભાગ લીધો. આ પ્રસંગની ખાસ ઉપસ્થિતિમાં શારીરિક શિક્ષણ નિયામક શ્રી દિલીપસિંહ ગોહિલ સાહેબ, ભાવનગરની સાયન્સ ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર ઇન્દ્રભાઈ ગઢવી સાહેબ, સાયન્સ કોલેજના પ્રોફેસર પીપી ડોડિયા સાહેબ, ભાવનગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી વિક્રમભાઈ ડાભી, બક્ષીપંચ મોરચા જિલ્લા ભાજપ પ્રમુખ હેબી મેરે સૌની ઉપસ્થિતિ પ્રેરક રહી હતી. આ પ્રસંગે તળાજા police staff, Talaja medical staff તથા એકસો આઠ ટીમે અન્ય કોલેજના સૌ પીટીઆઈ શિક્ષકોએ ખૂબ જ સરસ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર અશરફ ખાન પઠાણે કર્યું હતું, તેમજ કાર્યક્રમ પ્રેરક વચન આચાર્ય શ્રી જીતેન્દ્રસિંહ વાળા સાહેબ આપેલ. તેમજ આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા કોલેજના પીટીઆઈ ડોક્ટર પ્રદીપસિંહ સરવૈયા તથા કોલેજના સમગ્ર સ્ટાફે સારી જહેમત ઉઠાવી હતી.